જોડાયા છે આશુતોષ. વિજયાદશમી, દશેરાનો પર્વ એટલે એક જ વાત યાદ આવે, ફાફડા જલેબીની જાયફત માણવાની. અત્યારે આપ ક્યાં છો અને લોકોમાં ફાફડા જલેબીને લઈને કેવો ક્રેઝ જોવા મળી રહ્યો છે?
દશેરા પર્વની ઉજવણી કરવામાં આવે છે અને ખાસ કરીને રાજ્યવાસીઓ ખાવા પીવામાં પાછળ રહેતા નથી, એટલે ફાફડા જલેબી વર્ષોથી આજના દિવસે આરોગતા હોય છે અને વહેલી સવારથી જ કતારો જે છે તે જોવા મળી રહી છે. હાલમાં અમે ઉપસ્થિત છીએ નહેરુનગરના લક્ષ્મી ગાંઠિયા રથ પાસે. ત્યાં પણ દ્રશ્યો બતાવશું કે ગરમા ગરમ ફાફડા જે છે તે હાલ અહીંયા બની રહ્યા છે અને આ જ પ્રકારથી જે રાતના 12 વાગ્યા સુધી આ જ પ્રકારનો માહોલ જે છે તે જોવા મળશે. ગરમા ગરમ જે છે તે લોકોને પીરસવામાં આવશે. ખાસ કરીને વરસાદી વાતાવરણ હોવાના કારણે વેપારીઓ જે છે તે આજે લાઈવ કાઉન્ટર શરૂ કર્યા છે અને વહેલી સવારથી જ કતાર જે છે તે અહીંયા જોવા મળી રહી છે. જોઈ શકાય છે કે વહેલી સવારથી જ લોકો જે છે તે અહીંયા ખરીદદારી માટે આવી રહ્યા છે. લોકો અનેક એવા લોકો છે જે સીધા ગરબામાંથી જ અહીંયા કાઉન્ટર પરની લાઈન પર જે છે તે લગાવીને ફાફડા જલેબી લેવા માટે ઊભા છે. આપણી સાથે યંગસ્ટર છે, તેમની સાથે પણ વાત કરશું. મિત્ર, લેંગો જપ્પો પહેર્યો છે, ગરબામાંથી સીધે આવે કે શું?
ડિરેક્ટલી ગરબા રમીને આવ્યા છીએ સવારે નાસ્તો કરવા, અને સ્પેશિયલી અહીંયા ગાંઠિયા રથના આપણે ફાફડા ખાવા આવ્યા છીએ.
કેવી રીતે સેલિબ્રેટ કરી કાલનો દિવસ, કાલની રાત અને આજે સવારે?
બહુ મજા આવી. આખી રાત ગરબા રમ્યા મંડલીમાં, તો એની તો અલગ જ મોજ હતી. પછી હવે અહીંયા આની મોજ લેવા આવ્યા છીએ. પાક્કા ગુજરાતી માટે તો આ વસ્તુ જ છે.
ખાધું કે બાકી છે?
બાકી આ લાઈન બહુ મોટી છે. આ મારો મિત્ર ઊભો છે લાઈનમાં.
આખો દિવસ કઈ રીતે સેલિબ્રેટ કરશો?
જોઈએ હવે, આજે તો પહેલા ઊંઘ લઈશું, 10 દિવસની થાક પહેલા ઉતારીશું, પછી જોઈએ.
તો જોઈ શકાય છે કે કતાર જે છે તે લાગેલી જોવા મળી રહી છે. અન્ય લોકો તેમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયાસ કરશું. સરજી, લાઈનમાં ઊભા છો, કઈ રીતે સેલિબ્રેટ કરશો આજનો દિવસ?
આજે તો આખો દિવસ, મીન્સ કાલે ગરબાના પછી અત્યારે સૌથી પહેલાં ફાફડા જલેબી જે ટ્રેડિશનલ છે એ લઈને ફેમિલી સાથે એનો આજે સવારે નાસ્તો કરી અને આરામ કરવું અને સાંજે પછી હવન સોસાયટીમાં, સોસાયટીના જમણવારની અંદર એ તેનો પ્લાન છે.
ફાફડા જલેબી વગર આજની સવાર અધૂરી છે સાહેબ ગુજરાતીઓ માટે. લાઈનમાં ઊભા છો, કેટલી સમયથી ઊભા છો?
લગભગ 30એક મિનિટ થઈ.
હજુ નંબર આવ્યો નથી.
હા, હવે કંઈક આવશે 5એક મિનિટમાં.
તો લોકો જે છે તે અહીંયા ઊભા છે. મહિલાઓ પણ છે, તેમની સાથે વાત કરશું. મેડમ, આજે દશેરા છે, કઈ રીતે સેલિબ્રેટ કરશો?
ફાફડા જલેબી ખાઈને.
કેટલી મિનિટથી ઊભા છો લાઈન?
અડધો કલાકથી.
કેવા રહ્યા ગરબા કાલે?
સરસ.
એટલે આજે ગુજરાતીઓ માટે સવાર જે છે તે ફાફડા જલેબી વગર અધૂરી છે અને જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં અહીંયા વહેલી સવારથી જ લોકો જે છે તે ફાફડા જલેબી લેવા માટે આવ્યા છે અને આ જ પ્રકારનો માહોલ જે છે તે સમગ્ર દિવસ દરમિયાન જોવા મળશે. ન ફક્ત અહીંયા પરંતુ અમદાવાદના તમામ ફરસાણ વિક્રેતાઓ છે ત્યાં આ જ પ્રકારનો માહોલ જોવા મળશે. સાથે સાથે વાહનોની ખરીદી માટે પણ આજે દિવસ શુભ મનાય છે, ત્યાં પણ આજે કરોડો રૂપિયાના જે છે વાહનો આજે ગુજરાતમાં વેચાવાના છે અને અગાઉથી તેના બુકિંગ થઈ રહ્યા છે. જીએસટીનો લાભ જે છે તે પણ લોકોએ બહુ મોટી સંખ્યામાં લીધો છે. ત્યારે ફાફડા જલેબી અને નવા વાહનોની ખરીદીને લઈને પણ ક્યાંક ને ક્યાંક વેપારીઓ જે છે તેમાં પણ ખુશીઓની લહેર જોવા મળી રહી છે. જી.
બિલકુલ, અહીંયા જે રીતે ફાફડા જલેબીની ખરીદારી કરવા માટે, ફાફડા જલેબી લેવા માટે લોકો ઉમટ્યા છે. આશુતોષ, એક વાત મહત્વની છે કે દર વર્ષે ફાફડા જલેબીના ભાવમાં વધારો થાય છે, પણ એક પણ વખત એવું નથી બન્યું કે ફાફડા જલેબીની ખરીદારી ઓછી થઈ હોય. દર વર્ષે તેની ખરીદારી વધે જ છે. અમદાવાદવાસીઓ કરોડો રૂપિયાના ફાફડા જલેબી આરોગી જાય છે, તો એને લઈને વેપારીઓ સાથે પણ ખાસ વાતચીત કરશું કે આ વખતનો ભાવ શું છે, કેવી ખરીદારી તેઓ એક્સપેક્ટ કરી રહ્યા છે અને આગોતરું આયોજન તેમણે કેવું કર્યું છે.
હેતવી, એક અંદાજ પ્રમાણે 100 કરોડથી પણ વધારેના ફાફડા જલેબી સમગ્ર રાજ્યમાં લોકો જે છે આરોગી જતા હોય છે. દર વર્ષે ભાવ વધારો થતો હોય છે, તેમ છતાં પણ લોકો જે છે તે ખાવાનું ચૂકતા નથી, કારણ કે ગુજરાતની જે જનતા છે તે ખાવા પીવામાં ક્યાંય પણ કસર જે છે તે બાકી રાખતી નથી. અને ખાસ કરીને જ્યારે તહેવારનો સમય હોય ત્યારે પણ મોટી સંખ્યામાં લોકો જે છે તે ગમે તેટલો ભાવ વધારો હોય તે ખાવાનું જે છે તે ચૂકતા નથી. અને સૌથી મહત્વપૂર્ણ વાત એ પણ છે કે ગત વર્ષ કરતા આ વર્ષે નજીવો ભાવ વધારો છે જે છે જોવા મળ્યો છે. દર વર્ષે લગભગ 100 રૂપિયાની આસપાસ વધારો જોવા મળતો હતો, પરંતુ આ વખતે ફક્ત 20થી 30 રૂપિયા જે છે તે ભાવ વધારો જોવા મળી રહ્યો છે. ફાફડા જે છે તે ગત વર્ષે 720ની આસપાસ જે છે તે મળતા હતા, તે ફક્ત આ વખતે તે વધીને જે છે તે 760 રૂપિયા થયા છે. 30થી 40 રૂપિયા જેટલો વધારો જે છે તે આંશિક કહી શકાય. જલેબી પણ જે છે તે પણ 850થી લઈને 1000 રૂપિયા સુધી વિવિધ જગ્યા પર મળી રહી છે. જે ગત વર્ષનો ભાવ હતો તે આ વખતે પણ જોવા મળી રહ્યો છે. એટલે ભાવ વધારો જે છે કોઈને નડતો નથી. આપણી સાથે લક્ષ્મી ગાંઠિયા રત્ના ઓનર, તેમની સાથે વાત કરશું. દાદા, કેવો માહોલ છે આજે?
ફર્સ્ટ ક્લાસ માહોલ છે.
ભાવ વધારો છે કે નહીં?
હા, 30થી 40 40 રૂપિયાનો છે.
કેવો માહોલ જોવા મળી રહ્યો? કાલે હતું કે વરસાદ છે તો ક્યાંક ને ક્યાંક
થોડુંક આમ ડર હતો કે દશેરા બગડશે, પણ કાલ રાતે સારું હતું ને અત્યારે સારું છે.
ક્યાં સુધી કાઉન્ટર ચાલવાના?
સારું, 10, 11, 12 વાગે જ્યારે ઘરાક આવે ત્યાં સુધી.
કેટલો ભાવ વધારો છે ફાફડા જલેબી? શું ભાવ મળી રહ્યા છે આજે?
40 રૂપિયા જેવો વધારો છે લેબર હિસાબે.
તો લેબરના હિસાબે 30થી 40 રૂપિયા જેટલો વધારો છે, પરંતુ આ વધુ જે લોકોને હતું કે ભાવ વધશે, પરંતુ તે ભાવ વધારો થયો નથી અને એક્સપેક્ટેશન જે વેપારી રાખીને બેઠા હતા તે ફૂલફિલ થતી હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે વહેલી સવારથી આ પ્રકારની કતારો છે. ગત બપોરે પણ જ્યારે ન્યૂઝ કેપિટલની ટીમ અહીંયા પહોંચી હતી ત્યારે વરસાદી વાતાવરણને કારણે વેપારીઓમાં ચિંતા હતી કે જો વરસાદ પડશે તો ક્યાંક ને ક્યાંક તેમનો બિઝનેસ સૌથી મોટી અસર થવાની છે, પરંતુ આજ વાદળ જે છે તે હટતા રોનક જે છે તે હાલ માર્કેટમાં જોવા મળી રહી છે અને લોકો વહેલી સવારથી જ ફાફડા અને જલેબી લેવા માટે અહીંયા પહોંચી રહ્યા છે અને આ જ પ્રકારનો માહોલ સમગ્ર દિવસ દરમિયાન જોવા.